ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું દહન કરીને ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ ટિપ્પણી મુદ્દે પુરુષોત્તમ રૂપાલાની ઝઘડિયા તાલુકાના પ્રથમ ગામમાં ભાજપના કાર્યકર્તાઓને પ્રવેશ નહીં કરવા બેનરો લાગ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ઠેર ઠેર તેમના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં પણ આના પ્રત્યાઘાત પડ્યા હોય અને ભરૂચ જિલ્લામાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજ સમગ્ર જિલ્લાના ગામોમાં વસે છે. ત્યારે આજરોજ ઝઘડિયા તાલુકાના પ્રથમ ગામમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે બેનરો લાગ્યા હતા. ભરૂચ જિલ્લામાં પણ વિરોધના વંટોળ ઊભા થતા જોવા મળ્યા હતા. ઝઘડિયા તાલુકાના હરીપુરા ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપના કોઈપણ કાર્યકર્તા તેમજ આગેવાનો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી હરીપુરા ગામમાં પ્રવેશ નહીં કરવા માટે બેનર લગાવવામાં આવ્યા હતા. તો ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનું જાહેરમાં પૂતળું દહન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તેમજ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં નારા લાગ્યા હતા. રિપોર્ટર વિશે TAHELKA NEWS, Jhagadia.
જય ભવાની. પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે, એ કોઈ એણે વ્યાજબી કર્યું નથી કામ, ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ, ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રાજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવા નહીં દઈએ. એટલું અમે ભાજપ સરકારને બાહેધરી આપીએ છીએ કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું, પણ એનો યોગ્ય નિકાલ લાવશે તો જ એમને ફાયદો છે, નહીં તો એમને ફાયદો મળે નહીં. જય ભવાની, જય રાજપૂતાના.
જય માતાજી. હું ચેતનસિંહ રાહુલજી, ગામ હરિપુરા, તાલુકો ઝઘડિયા, ડિસ્ટ્રિક્ટ ભરૂચ. અમે ક્ષત્રિય સમાજવાળા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી, જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપને જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું. અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી.